શ્રી ગણેશાય નમઃ માતા સરસ્વતીને નમઃ સત્સંગ સાગર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પુત્રતા એકાદશીની વાર્તા યાની કે શ્રાવણ માસની શુક્લ યાની કે શુદ્ધ શુદ્ધ પક્ષની એકાદશી ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હે ભગવાન તમે હવે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો આ એકાદશીનું નામ શું છે તેની વિધિ કઈ રીતે છે તે કહો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે રાજન તમે શાંતિપૂર્વક શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મની નામની નગરી હતી તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતો તે પુત્રહીન હતો તેથી તે સદૈવ દુઃખી રહેતો હતો તેને રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા પરંતુ તે નિષ્ફળ ગયા હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેની ચિંતા પણ વધવા લાગી એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતાં કહ્યું ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાળી છે મેં અપરાધીઓને દંડ દીધા છે મેં ક્યારે કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી બધાને સમાન માન્યા છે આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું તેનું કા કયું કારણ છે રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા ત્યાં વનમાં જઈને તેમણે મોટા મોટા ઋષિ દર્શન કર્યા એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમસના દર્શન કર્યા બધા મહર્ષિને પ્રણામ કરી એમના સન્મુખ બેસી ગયા એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા હે દેવ અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા લોમસ ઋષિ બોલ્યા હે મંત્રી ગણ તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું તમે મને તમારું આવવાનું કારણ બતાવો હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય જ કરીશ કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે લોમેશ ઋષિના વચન સાંભળી મંત્રી બોલ્યા હે તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો તેથી તમે અમારો સંદેહને દૂર કરો મહિષ્મની નામની નગરીમાં મહાજીત નામનો ધર્માત્મા રાજા છે તે પ્રજાને પુત્રની જેમ પાળે છે છતાં તે પુત્રહીન છે તેનાથી તે અત્યંત દુઃખી રહે છે અમે લોકો તે રાજાની પ્રજા છીએ અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નથી તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થઈ જશે મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય તેવા ઉપાય બતાવો લોમસ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા તે વિચાર કરીને બોલ્યા હે શ્રેષ્ઠ પુરુષો આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન તથા ખરાબ કર્મો કરતા હતા તે એક ગામથી બીજા ગામ ફરતા એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે બે દિવસ થી ભૂખ્યો હતો બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયો તે સ્થાન પર એ જ સમયે વિવાયેલી ગાય જળ પી રહી હતી રાજાએ તરસી ગાયને પગાડીને સ્વયં જળ પીવા લાગ્યો તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજાથીઓને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે તેથી બધા લોકો બોલ્યા હે મહર્ષિ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો કારણ કે એ પાપનો ક્ષય થવાથી પુત્રરત્નની ઉત્પત્તિ થશે મુનિના વચનોને સાંભળી લોમસ ઋષિ બોલ્યા હે રસજ્જનો જો તમે શ્રાવણ માસની શુક્લ પક્ષની પુત્ર દાયકાદશીનું તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો અને તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો તો તમારા રાજાને પુત્ર પેદા થશે તમારે સમસ્ત દુઃખ નષ્ટ થઈ જશે મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમસ ઋષિના વચન સાંભળી પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીને લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ તેમનું ફળ રાજાને આપ્યું એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને નવ મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્ર રત્ન ઉત્પન્ન થયો હે રાજન જેથી આ એકાદશીનું નામ પુત્રતા એકાદશી પડ્યું છે જે મનુષ્ય પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તે ને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ આ વ્રતના પ્રભાવથી આલોક અને પર લોકમાં સ્વર્ગ મળે છે જય શ્રી કૃષ્ણ